હેલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજનો મારો New shot vlog અને આવી ગયા છીએ ઘરે. કોઈટા હતા ગેરેજ પર, હવે આવી ગયા ઘરે. ઘરે જોઈએ આજે સબ્જી શું બનાવી રહ્યા છે ખાવા માટે, કેમ કે બપોરે હું નહીં ખાતો. ચલો જોઈએ. તો આવી ગયા ઘરે અને શેનું શાક બનાવો છો?
રીંગણ.
રીંગણની સબ્જી બનાવો છે એમ?
રીંગણની સબ્જી.
રીંગણની સબ્જી બનાવશે.
રીંગણની સબ્જી આપણે બેને જ ખાવાની. નેહા,
હવે શિયાળો આવી ગયો એટલે રીંગણની ભાજી સારી નહીં.
નેહાને રાજ્યને તો જો ભાવે છે.
એને શું બનાવવાનું?
એને ડુંગળીનું.
એને ડુંગળી.
એને બેને ડુંગળીનું.
જોઈએ નેહા શું બનાવે છે, ડુંગળી કટિંગ કરે છે. ચલો મળીએ નેહાને. નેહા પહાણ જુઓ, નેહા શું કટિંગ કરો છો? નેહા,
આ ડુંગળી કટિંગ કરી. આ ખાવા.
આ કોને કોને?
મારા ને રાજેશ.
તમારા રાજેશને.
હમ. મમ્મી ડીશ લાયક.
મિત્રો, ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો, ખાસ કરી નાખજો, નાખજો નાખજો નાખજો. ચલો જય માતાજી, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ચલો અમારા Arun ને મળીએ. જો Arun હમણાં થોડો બીમાર રહેશે, બરોબર, એટલે માટે છે ને એ
નર્વસ છે.
નર્વસ બહુ રહેશે, હસતો બસતો નહીં. એને સજેસ્ટ કરવાને બહુ કાઠું કોમ છે ભાઈ. ચલો મળીએ Arun ને. આ છે અમારા Arun. જુઓ Arun ઊંઘેલો છે, હજી ખવડાયું નહીં પણ ઊંઘ્યો છે. જુઓ એ Arun, આ છે અમારા Arun. હેડતો નથી, બોલતો નથી, ચાલતો નથી. જુઓ પહાણ દવાઓ પડી જ હોય. આ દવાઓ છે, જો પંપ છે, અરે ઓલો પંપ આવે ને એ પંપ, કેમ કે વોક ચાલે ને એટલા માટે Arun ના માટે રાખીએ છીએ. નાસ્તું મશીન પણ છે, બધું રાખવું પડે Arun માટે. નહીં Arun? એ એ હસો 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 હસો. એ એ
હા, તેરો Arun બાપો બીમાર થઈ ગયો થોડો.
બીમાર બહુ રહેશે યાર, અરે અને બહુ કાચો કોમ છે યાર.
હેડો, ખવડાવ મોટો મસાલો આવે.
ચલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં અને Arun માટે ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો ભાઈઓ.